રામ રામ સીતારામ બધાને, કેમ છો બધા? I hope કે બધા એકદમ મજામાં હશો. ને આપણી યુટ્યુબ ફેમિલી કેમ છે? બધા મજામાં? મજામાં જ રહેવાનું. આપણે ફર્સ્ટ ક્લાસ છે, જલસા છે. અત્યારે થઈ ગયા છે પોણા હાથમાં વાર છે, કાયમીનો આપણો ટાઈમ જ છે, કારણ કે બરોબર અંધારું. સ્વાગત છે અમારા નવા વિડીયોમાં. આપણે હાલે છે અત્યારમાં નાસ્તો જોઈએ આવો હવે. ચાલો હું નાસ્તો કરી લઉં, ચા પાણી પી લઉં, પછી કન્ટિન્યુ કરીએ. ફાઇનલી નાસ્તો પાણી કરી લીધા આપણે, મસ્ત મજાના. સા મૂક્યો, ધીમે તાપી કરવો પડે કે ફૂલ તાપ હોય તો સા થોડોક હોય, સા પાકે એ પેલા બરે સાસો જાય. એ ધીમે તાપી પકવવો પડે, મસ્ત મજાનો શાંતિ સા પકવો. આપણે હાથી કે નથી મૂક્યો, જોવો લે.
રામ રામ સીતારામ બધાયને. તો અટાણે ટાઢી પડે એવી તો ઉઠવાનો અટાણમાં એવું આરો થાય ને ઉઠવું પડે, દિવસ ટિફિન કરવું હોય અને હાથ સા કરવો હોય તો એ હિયારો આવે એટલે ત્યાં બહુ જ આરો થાય ઉઠવાનો.
રામ રામ.
ઘડીક ઓલું થાય પછી તો કોઈ વાંધો ન આવે, ખાઈ પીએ લઈએ ને ચા પીએ લઈએ થોડોક તો ન વાંધો આવે. હું વળી સા ઓછો પીયા, ચા કારક જ પીયા.
પાણીને સાપું ભરે મસ્તીનું ટાઢા પાણીને માર્યું હોય ને બધી નીંદર ઉડે જાય.
તો ટાઢે પાણી તો કોકરો કરે કા.
છોકરો કરે આવે એ માને, હું મારા એમાં ફેર નીંદર ઉડે જ જાય, પાછી સાંજ સુધી આવે ય નહીં.
ન હોય. એ ન કરાય ને કા.
એ ન કરાય એટલે જ તું અટાણે નીંદર આવે છે, આરોસ થાય ને એવી વાતો કઈ ન કરતું, વાતું કામ કરે
કોકનો આખો દી બગડે.
આખો દી બગડે ને પછી સવાર સવારમાં તું કે કે ગતને નીંદર આવે ને આરસ થાય યારો ટાઈટ પડે તાકાત વાળી અમારો, તમારે કેવીક પડતી હોય જરા કહેજો. અને ફાઇનલી શામાં દૂધ નખાઈ ત્યાં હું કારનો મૂક્યો તો વાવ મલાઈ માર કે મલાઈ વાળો શાંતિ કે બનાવવો. બોલો જુઓ, સ્પેશિયલ ઉપરથી તર કાઢીને મલાઈ નાખી છે. એટલે સા આસ્તા તાકાત વાળા થી તાકાત વાળો બનવાનો છે. જુઓ દેવ બતાવી જ દઉં તમને, ઉપર મલાઈ જ દેખાય, દેખાય અને તે આખી મલાઈ જ નથી.
મલાઈ થોડીક નાખી, આ હિયારાને વધારે ઓલી ફ્રીજમાં થઈ જાય તો આસું દૂધ પડે જાય હાવ. એટલે ઊનું તો આપણે જો કરતા જ નથી કોઈ દી, ઉનાનો સાય કરવો ન ગમે આપણે.
ચાલો તો હવે ચા પાણી પી લઈએ. તો વાગી ગયા છે અત્યારે સાડા નવ ને આપણું કામ બધું કમ્પ્લીટ થઈ ગયું છે એકદમ જકાસ. અને આપણો ટાઈમ થઈ ગયો છે ચા પીવાનો. અમારા કેવું ભાઈ એનું નામ?
હિતેશભાઈ ચા વાળા.
હિતેશભાઈ. હિતેશભાઈ ચા વાળા સર્વિસ સારી પૂરી પાડે છે આ લોકો. જયા મગાવો ને પાંચ મિનિટમાં તમારો ચા હાજર. કાંઈ એટલા એટલા
અત્યારે બ્લોગ આવે યુટ્યુબ માં.
એટલા હાચી વાત ને?
હા, એટલે આમ જ જો તમે બ્લોગ આવે યુટ્યુબ માં કાકા, ફેમસ ફેમસ થઈ જાય.
એટલાને ચા પીવાની તલબ સડી. બોલો એ ચા લઈને આવ્યો, પીવો હેણે. જોઈ લ્યો, પ્યાલી ભરી દીધી એની ત્રણે ત્રણ,
આ તમે કોણ છે?
ચા લઈ લે અમારી.
પૂરેપૂરી ચાની પ્યાલી ત્રણ ભરી દીધી. એટલે તારા ભાગની ભરી આ.
આ મારા ભાગની કોઈ
દેવાનું એ.
ના કાકા, અમે મગાવ્યો નહીં કે કોઈને નથી દેવો. બોલો પેલી આણે કે કે ભાઈ
ના દેવું મારે.
ભાઈ મારા કઈ ના કહેવાય ભાઈ.
કઈ કરું.
ઉભો ઉભો ઉભો, ચાર ભાગ કરી નાખ.
ચા ની પાલટી પૂરી થઈ ગઈ,
હવે પાછું ફરીથી ફાકીનો માહોલ ચાલુ થવાનો છે.
માવાની પાલટી ચાલુ થાય છે. આને તો તરત જોઈએ, આપણે તો ન જોઈએ, આને તરત ખાવી જોઈએ.
આપણે ચા પી લીધા એટલે ફાકી તો જોઈએ જોઈએ ને જોઈએ.
આ ભાઈને કેવું બંધાય
એ ભાઈ ફાકી ખરા, ફાકી
નહીં, એ નહીં નથી. આ એક જ છે અમારે મૂર્તિઓ.
જોઈએ.
ખાઈ લઈને ઉપર આવી ભાઈ ગોઠવી દીધા. આને છે ફરસાણની દુકાન, પોતે જ કારીગર છે ને પોતે જ વેચે છે.
જેને પણ ફરસાણ લેવું હોય તે આવી જાજો અહીંયા સેન્ટ્રલ બેંકની સામે, ભીમભાઈની દુકાનની બાજુમાં.
કન્ટિન્યુ કરીએ કે તું માવો ખાઈ લે બપોરે.
કન્ટિન્યુ કરજો. હા, બપોરે આવું. હા.
તો વાગી ગયા છે અત્યારે બે અને આપણે આજ હાલે ને આવવું પડ્યું કે ઘેર પૂગે ગયા, પણ હાલે ને આવવાનું કારણ છે કે મોટરસાઇકલમાં કંઈક લોચો પડ્યો. પેલો ઠપકાર્યો સાહેબ કંઈ ઉઘાડે, મોટરસાઇકલમાં કંઈક વાંધો છે એટલે બપોર પછી આપણે હવે એ બતાવવા જવાનું છે, પીને પછી બતાવવા જાય. તો આપણે ઘેર ત્યાં પૂગે ગયા, પણ હવે ખાવાનો ટાઈમ થઈ ગયો છે ને શાંતિથી ડેલો ઉઘાડે ને પાછી હંસે બેસે ગઈ. બોલો હવે ખાવું નહીં હોય? મોડું મોડું ખાધું તો કંઈ હે
આપણે તો સલું જ હોય કટક બટક.
બટક બટક ચાલુ હોય તો હવે મારે ખાવું હોય પછી ઊભું થઈ જવાય ને દેવાય.
ટમેટા ખાધું, મમરાનો લાડવો ખાધો, બકાલો આવ્યો તો લેવા ગઈ તો એક ટમેટું ખાધું. આવે રોટલા શાક છે કે આપણે
હાલો તો ખાવાની તૈયારી કઈ.
પાછી હું હંસે બેહે ગઈ તે તું નતો આવ્યો.
હું નહોતો આવ્યો, આવ્યા પછી ડેલો ઉઘાડે ને તો પાછી બે ગઈ ને.
હા, તે હું કહું તમારે વારી હે, હું તો બે જાત વહેલા.
વાર કેવા ને ખાઈ જ લેવું. હાલ આપે જ દે.
હા.
કેમ હબ હબાટી બોલાવે ને હંસાને. ખાઈ પી લઈએ પેલા આપણે. વાગી ગયા છે અત્યારે ચાર ને આપણે નીકળ્યા છે ઘરેથી, જોઈ લ્યો. ચાલો હવે જઈએ આપણે. ટાઈમ થઈ ગયો છે આપણો અને આપણે જવાનું છે પગપાળા, કારણ કે આપણી ગાડી તો ખરાબ થઈ ગઈ છે. એટલે અહીંથી ડાયરેક્ટ આપણે પહેલાં તો હાલીને દુકાને જાય ને ત્યાં જઈને ડાયરેક્ટ પહેલાં તો આપણે ગાડી જ લેવાની છે આપણી, અને ડાયરેક્ટ ગેરેજે બતાવવા જવાનું છે, કારણ કે એ રિપેર થાય તો જ પછી બીજું કામ થાય, બાકી તો બીજું કંઈ આપણાથી થાય નહીં. એ લેવું દેવું જવું આવવું જે કંઈ કામ હોય મોટરસાઇકલ રિપેર કરાવવું જરૂરી છે. તો ફાઇનલી આપણે દુકાને પૂગી ગયા અને આવે ને સીધે સીધી આપણે ચાવી લીધી છે. આપણે જવાનું છે બાઇક બતાવવા. જેમ વાત કરી હતી ને કે બતાવવા જ જવું છે, પહેલાં એ જ કામ કરવાનું છે, પછી બીજું કામ થાય આપણું. ચાલો પહેલાં મોટરસાઇકલ બતાવી આવીએ. જોઈ લો આપણે મોટરસાઇકલ ઉપર બેસી ગયા. હું લોસો છે એ ખબર ના. જઈએ પહેલાં બતાવવાનું જ થાય, આપણે બતાવી આવીએ તો જ થાય. જો હું વાંધો છે એ જોજો.
જો ઉપડતું નથી, એક હાથે ટ્રાય કરી, પેલા ઉપાડવાની ટ્રાય કરું ને કે પછી દોરીને લઈ જવું છે. તો આપણે ગાડી રિપેર કરાવવા આવી ગયા છે અને ભાઈ કીકું મારે છે, ચેક કરે કે ક્યાં વાંધો છે એ. આપણે આવી ગયા ગેરેજે, જોવે ભાઈ ગાડી. ફાઇનલી આપણે પાછા આવી ગયા, આપણી ગાડી થઈ ગઈ છે રેડી, એકદમ ચકાસ. કંઈ વાંધો નહોતો, ખોટા બીતા હતા. ત્યાં ગયા હતા એને તો પ્લગ ખોલીને બીજો નાખીને કિક મારી તો કમ્પ્લીટ થઈ ગઈ, ખાલી ધક્કો થયો. અને આપણે માલની ગાડી આવી છે, ચાલો થોડોક માલ ઉતારવાનો છે તો પહેલાં એ કામ પતાવીએ. હું હું આવ્યું છે ને જોઈ લઈએ જરાક. દિનેશભાઈ ઉખેરે તો ખરી, વાંધો ને. તેના બેલને બે જોઈ લઈ જાય, કંઈ કંઈ લોસો ન નીકળે એક ફેરા નહીં જાય. થોડોક માલ લખાવ્યો તો આવ્યો હે. ચાલો એને વ્યવસ્થિત ગોઠવી દઈએ, પછી વિડીયો કન્ટિન્યુ કરીએ. આઠ વાગી ગયા, આપણે માર્કેટનું થોડુંક કામ છે એટલે માર્કેટમાં જઈએ, કામ પતાવી આવીએ ફટાફટ, પછી આપણો ટાઈમ થાય છે ઘરે જવાનો. ચાલો તો માર્કેટનું કામ પતાવીએ પહેલાં. તો ફાઇનલી આપણે વસ્તુ જે લેવાની હતી લઈ આવ્યા, અહીં ગોઠવી દઈએ. એક આ વસ્તુ લઈ આવ્યા છે અને ઘરેથી કંઈક ફોન આવ્યો તો મસ્ત મજાની વસ્તુ ઘણી બધી મગાવી. કંઈક પ્રોગ્રામ આપણે કરવાનો કદાચ થાય તો એ હવે તમને ઘરે જઈને બતાવ્યું અમે. બાકી અત્યારે આપણે માર્કેટનું કામ પૂરું કર્યું, વેલેરા ઘેર જઈએ તો હું બનાવવાનો છે સરપ્રાઈઝમાં, હું બનાવી છે એ તમને બતાવીએ. ચાલો તો મળશું હવે ડાયરેક્ટ ઘરે જ આપણે. ફાઇનલી ઘેર આપણી ભાગે આવ્યા. આપણે જે ફોન આવ્યો હતો કે ઘેર કંઈક નવીન વસ્તુ બનાવવાના છે એટલે જે કંઈ તૈયારી હાલે છે એ તમને બતાવું હમણાં, જોઈ લ્યો.
તો આપણે આજ બનાવવાના છે દાબેલી. દાબેલીનો બધો સામાન તો આખો તૈયાર થઈ ગયો એટલો બધો, તો એ આપણે ભરવાનું ચાલુ કરી દઈએ. તો આજ દાબેલી ખાવાનું મન થયું બધાને, તો કેદુનો દિવ્યસી કહેતો કે દાબેલી ખાવી દાબેલી ખાવી. એક દી તો એ પોરી ગોતો જ ખાઈ આવ્યો. આજ અમે બધા ઘેર ગોઠવું આખું. તો આપણે મસાલો બધું ભરી લઈએ, સેવ ને બધું બટેટા આપણે મસાલો હરખો પાથરે દઈએ આમાં, તો બધાયમાં આપણે દાબેલી તૈયાર થઈ ગઈ. તો આવી રીતના બધી દાબેલી આપણે તૈયાર કરી લઈએ, પછી હું હેકે ખાવાનું ચાલુ કરી દઈએ.
તો ફાઇનલી આપણી દાબેલી થઈ ગઈ છે તૈયાર, મસ્ત મજાની દાબેલી ખાઈ લઈએ અને દિવ્યેશભાઈને કહીએ કે જરાક ટેસ્ટ કરે ને તમને કહીએ કેવી બની છે, કેવો સ્વાદ છે. ચાલો દિવ્યેશભાઈ ટેસ્ટ કરો તમે અને કયો આપણે. ચાલો તો દિવ્યેશભાઈ ટેસ્ટ કરે, તમને કહીએ હમણાં કેવી બની છે ને શું છે એ.
હમ મસ્ત બને હે.
ચકાસ.
ઘરે જ બનાવે આપણે, બહાર ખાઈએ એવી જ બને છે રૂપારી.
દાબેલીની સાથે જ આજનો વિલોગ અહીંયા પૂરો કરશું. મળશું નવા વિલોગમાં. જો મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. ચાલો, ટાટા, બાય બાય.